ખેરાલુના ડભોડા રેલવે સ્ટેશન ઉપર અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી. રેલવે કર્મચારીઓ પણ ભયભીત. ખેરાલુ પોલીસ મથકમાં અંગે નોંધાઈ પોલીસ ફરિયાદ, તપાસનો ધમધમાટ શરૂ થયો. ગુજરાતમાં દારૂબંધીની વાતો તો સરકાર બહુ જ કરે છે, પણ અમલમાં કોઈ લેતું નથી. એનું કારણ ભ્રષ્ટાચારી કર્મચારી. આવો જે કિસ્સો ખેરાલુના ડભોડા ગામે સામે આવ્યો છે. ડભોડા ગામના વરેઠા રેલવે સ્ટેશન ઉપર ગામના જ અસામાજિક તત્વોએ રેલવે સ્ટેશન ઉપર દારૂની મહેફિલ માણતા હતા. એ દરમિયાન રેલવે કર્મચારી બાબુલાલ મીણાએ રોકવા જતા રેલવે કર્મચારી બાબુલાલ મીણા જયપુરવાળા અને બીજા કર્મચારીને આ અસામાજિક તત્વોએ ઢોર માર મારતા રેલવે કર્મચારીએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા નરેશ છનાજી, તેમના પત્ની આશાબેન, તેમના ભાભી કોકિલાબેન રામસી વચ્ચે છોડાવવા પડ્યા. તે સમયે આ લોકો ત્યાંથી ભાગી ગયા હતા. અસામાજિક અસામાજિક તત્વો તીક્ષ્ણ હથિયાર લઈ ફરી પાછા આવી નરેશજી છનાજી અને તેમની પત્ની તથા તેમની ભાભી કોકિલાબેન ઉપર જીવલેણ હુમલો કરતા કોકિલાબેન રામસિંહ ઠાકોરને આંખના ભાગે ગંભીર ઈજા થતા ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જેમાં નરેશ છનાજી ઠાકોરે ગામના જ વિશાલ વનરાજજી ઠાકોર તથા આશીષ વસંતજી ઠાકોર, રહેઠાણ રામ તલાવડી, ડભોડા તથા અન્ય ઈસમો વિરુદ્ધ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં તેમના નામનો ગુનો દાખલ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. જો સરકારી કર્મચારીઓ સુરક્ષિત ના હોય તો આમ નાગરિક શું, આ પણ એક ચર્ચાનો વિષય છે. રિપોર્ટર સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.